ચાલો બાળકો, આજે આપ સૌનું સ્વાગત છે એક નવી વાર્તા સાથે ગુજરાતી ચેનલમાં. Everything Gujarati chennel એ બાળકોના માટે બનાવેલું છે. એજ્યુકેશનલ વિડીયોઝ ને બધું એમાં પોસ્ટ કરીએ છીએ અમે, તો please subscribe and let's start with. હાલો, આપણે સ્ટોરી સાથે, વાર્તા સાથે ચાલુ કરીએ. તો વાર્તાનું નામ છે ચાર, નંબર ફોર. ઓકે, તો આ છે શરૂઆત. આવતીકાલે મારો જન્મદિવસ છે, ઈલાએ ગાઈને માઉને કહ્યું કે આવતીકાલે હું ચાર વર્ષની થઈશ. બોલો, હું ચાર વર્ષની થઈશ. આ છે એનો બર્થડેનું બધું, બલૂન્સ ને બધું. આ તૈયારી કરે છે એ લોકો બર્થડે માટે. હવે આ એમાં શું? અડધી આંખ બંધ રાખીને માઉએ બગાસું ખાધું. આજે મારે ચાર પગ છે, આવતીકાલે પણ ચાર હશે અને ચાર પગ દરરોજ. માવ એટલે એ બિલાડી છે, એનું નામ માવ રાખ્યું છે એણે. હવે આપણે આગળ વાંચીએ તો એમાં કહે છે કે મારે પણ ચાર પગ છે. અંદર દોડતા અને ઈલાની ચોપડીઓ અને કેયોનનો ડબ ક્રેયોનનો ડબ્બો પછાડતા મોતી બોલ્યો. હવે એક કૂતરો છે ને એક બિલાડી છે. કૂતરાનું નામ મોતી છે અને બિલાડી માવ. જો, મારે પણ ચાર પગ છે. મોતીએ પીઠ ઉપર સૂઈને ચારેય પગ ઊંચા કર્યા. તો પિક્ચરમાં જોઈ શકો છો, આ જો ચાર પગ બતાવે છે ને અહીંયા, આ ચાર પગ છે મોતીના. આપણે આગળ વાંચીએ. અરે મોતી, પોતાના ક્રેયોનના ડબ્બામાં પાછા મૂકતા ઈલા બોલી, તું હંમેશા મારી વસ્તુઓ વસ્તુઓ વેર વિખેર કરી દે છે. મેં અહીંયા ચાર ક્રેયોન રંગ કરવા માટે મૂકેલા, હવે ફક્ત ત્રણ જ છે. અહીંયા લાવ, પીળો અને લીલો છે, ભૂરો ક્યાં ગયો? શોધ તો મોતી. મોતી ભસ્યો અને ચારે તરફ સુસ્તીથી જોયું. ત્યાં મારી ખુરશી નીચે એક ક્રેયોન છે. છાપું લઈને અંદર આવતા દાદીમાં બોલ્યા, જો ઈલા. હા, એક ભૂરો ક્રેયોન દાદીમાની ઊંચી ખુરશી નીચે હતો. આ ખુરશી ઉપર બેસી ગયો છે માવ અને મોતી નીચે ઊભો છે અને નીચે તમે જુઓ છો, ખુરશીના નીચે એક પડ્યો છે ક્રેયોન. હા, તો ઈલા ગોતી રહી છે, રાઈટ? આહા, ઈલા બોલી, તમારી ખુરશીને પણ ચાર પગ છે દાદીમાં, માવ અને મોતી જેમ જ. ખુરશીના પણ કેટલા પગ છે? ચાર પગ છે.
હા, એ સાચું, દાદીમા બેસતા બોલ્યા, અને મારે ચાર આંખો છે. ના, તમારે ફક્ત બે જ આંખો છે દાદીમા. મારી માવ અને મોતીની જેમ ફક્ત બે જ આંખો. ઓકે. પણ જ્યારે હું ચશ્મા પહેરું ત્યારે ચાર, દાદીમા ચશ્મા પહેરતા બોલ્યા. અરે હા, ઈલા હસી. હે, તમને ચાર આંખો છે? આપણે ચશ્મા પહેરીએ તો ચાર થઈ જાય ને, બે ને બે ચાર. તો આ જો દાદીમાએ ચશ્મા પહેર્યા છે એટલે ચાર આંખો બતાવે છે. હવે આપણે આગળ વાંચીએ. અને તને કેટલી આંગળીઓ હોય એમ લાગે છે ઈલા? દાદીમાએ પૂછ્યું. આંગળીઓ? ઈલા બોલી, હાસ તો મારે પાંચ આંગળીઓ છે. આંગળી તો બધાના હાથમાં પાંચ હોય છે, રાઈટ? ઓકે. ના, તારે ચાર આંગળીઓ અને એક અંગૂઠો છે. અંગૂઠો એ અંગૂઠો છે, એ આંગળી નથી. ચાર આંગળી છે અને એક અંગૂઠો છે એમ દાદીમા એને સમજાવે છે ઈલાને, રાઈટ? હમ ઈલા બોલી, ચારનો આંકડો કંઈ ખાસ જ લાગે છે. એ છે, એ છે. બહારથી ભૂંગળનો અવાજ આવ્યો. એ મોટરકાર હતી. જો, મારે ચાર પૈડા છે અને હું ચાર દિશામાં જઈ શકું છું. હવે કોણ બોલ્યું? બહારથી ગાડીનો અવાજ આવ્યો ભોં ભોં કરીને, અને એ બતાવે છે કે મારી પાસે પણ ચાર પૈડા છે અને હું ચાર દિશામાં એટલે ગમે ત્યાં જઈ શકું છું, રાઈટ? દિશાઓ? દિશાઓ એટલે શું? ઈલાએ પૂછ્યું. તમને ખબર છે દિશાઓ એટલે શું? તો હવે સાંભળો. ચાર દિશાઓ છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. દાદીમાએ જવાબ આપ્યો, જો હું સવારે મારી ચાર આંખોથી સૂરજ સામે જોઉં છું તો હું પૂર્વ તરફ જોઉં છું અને એની વિરુદ્ધ દિશામાં પશ્ચિમ છે કે જ્યાં સૂરજ સાંજે હોય છે, સૂરજ ડૂબે છે, રાઈટ? આહા, ઈલા વિચારતા ધીરેથી બોલી, પણ એ તો ફક્ત બે જ છે. તારી વાત સાચી, દાદીમા બોલ્યા. જો હું પૂર્વ દિશાની સામે જોઉં છું તો દક્ષિણ મારી જમણી બાજુએ અને મારી ડાબી બાજુએ ઉત્તર. તો થઈ ગયા ને ચાર દિશાઓ, સમજ્યા? હવે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. મોટરકારના ભૂંગળાનો અવાજ આવ્યો. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. બંધ કરો આવો અવાજ, માવ બબડી. એ ઊભી થઈ કૂદીને દાદીમાના ખોળામાં જઈને સુવાનું નક્કી કર્યું.
માવ જે છે એ દડાની જેમ ગોળ થઈ અને એના ચારમાંથી એક પણ પગ દેખાયો નહીં. જો તમે જોઈ શકો છો, એના પગ આખા ગોટો વળી ગયા એટલે દેખાતા નથી. તો આ હતી વાર્તા દાદીમા અને ઈલાની. કેવી લાગી તમને? ફરી મળીશું બીજી વાર્તા સાથે. Don't forget to subscribe.